વિધાનસભાના વિપક્ષ નેતા સુખરામભાઈ રાઠવાને તથા ડુંગર ગામના છેલ્લા 42 વર્ષથી સરપંચ રહેલા ભંગ્યાભાઈ રાઠવા અને આદિવાસી આગેવાન નરેન્દ્રભાઈ રાઠવાને કવાંટ પોલીસે વીજળી અને કાનાબેડાની સીમમાં ડિટેન કર્યા. તેઓ કવાંટથી કેવડિયા જવા માટે નીકળ્યા હતા અને રસ્તામાં પોલીસે તેઓને ડિટેન કરી કવાંટ સર્કિટ હાઉસ ખાતે તેઓને લાવવામાં આવ્યા છે. ત્યાં તેઓને ચા નાસ્તો પોલીસે કરાવી, પોલીસે પોતાની જવાબદારી નિભાવી તેઓને ડિટેન કર્યા છે. અને સુખરામભાઈ રાઠવાનું કહેવું હતું કે આદિવાસી સમાજમાં અમારે તો 13 દિવસ સુધી જો મરણ થાય તો બેસવા જવાનો એક રીત રિવાજ છે, જેને લઈને તેઓ જે મૃત્યુ પામ્યા છે કેવડિયા ખાતે બે યુવાનો, તેઓના ઘરે બેસવા માટે જતા હતા અને મદદરૂપ જે પણ થાય તે ફૂલ લઈને ફૂલની પાંખડી આપવા માટે તેઓ જતા હતા. તેવા સમયે કવાંટ પોલીસે વીજળી અને કાનાબેડાની સીમમાંથી તેઓને ડિટેન કર્યા છે અને આ આદિવાસી આગેવાનો ડિટેન કરીને કવાંટના વિશ્રામગૃહ ખાતે લાવવામાં આવ્યા છે. અને આ વિશ્રામગૃહ ખાતે ભંગ્યાભાઈ સરપંચ, સુખરામભાઈ રાઠવા, નરેન્દ્રભાઈ રાઠવા અને તેઓની સાથે મોટી ટીટોળના છત્રસિંહભાઈ રાઠવાને પણ ડિટેન કરવામાં આવ્યા છે. તેઓને ડિટેન કરી કવાંટ ખાતે રાખવામાં આવ્યા છે અને હવે પછી શું કરશે એ પોલીસનો વિષય છે, પરંતુ આ આગેવાનોએ શું કહ્યું તે હવે સાંભળીએ. કેમ કર્યા છે સાહેબ?
હવે પોલીસને તમારે પૂછવું પડે કે અમને શાના માટે ડિટેન કર્યા. અમે અમારા આદિવાસી સમાજના બે યુવાન છોકરાઓ કેવડિયા ખાતે નવું બનતું ઇમારત મ્યુઝિયમનું અને એના ચોકીદારો અને બીજા એમના મદદગારી કરતા હતી માયરા, અને માયરા પછી એક જણનું મોત થયું, બીજાનું પણ મોત થયું. સ્વાભાવિક છે કે અમારા આદિવાસી સમાજમાં 12મા 13મું ના થાય ત્યાં સુધી લૌકિક કામે દરરોજ અલગ અલગ ગામના માણસો આવીને મળતા હોય છે. અને આ સ્વાભાવિક છે કે આ યુવાન છોકરાઓ હતા, એની તપાસ પોલીસ કરી રહી છે, પણ સાચી વાત હજુ જાણવા મળી નથી. પણ નક્કી કર્યું હતું અમે કે આજે અમને ત્યાં જઈને મળીએ. અને એ દરમિયાન ભાઈ શ્રી ચૈતર વસાવાએ પણ એક પ્રોગ્રામ આપ્યો હતો, આદિવાસીઓ બધા ભેગા થવાને શ્રદ્ધાંજલિ આપીએ. આ બે સંજોગ ઊભા થયા અને એને કારણે અમે ત્યાં જવા માંગતા હતા. મારી સાથે વરિષ્ઠ સરપંચ ડુંગર ગામના ભંગ્યાભાઈ રાઠવા, અમારા ધુઆધાર બેટ્સમેન નરેન્દ્રભાઈ રાઠવા કનલવાળા, અમારા બીજા એક મોટી ટીટોળના કાર્યકર છત્રીસિંહ રાઠવા, અમે મારી ગાડી લઈને ઘરે હતા અને ઘરેથી નીકળીને કવાંટ આવ્યા અને કવાંટથી નીકળીને અમે કેવડિયા જવા માટે પ્રસ્થાન કર્યું ત્યારે પોલીસ અમારી પાછળ પડી હતી. અમે સીધા રસ્તે શોર્ટકટ જવા માંગતા હતા ત્યારે પોલીસે પાછળ પોલીસને આગળથી પણ પોલીસ આવી ગઈ. મંકોડી અને વીજળી અને કાનાબેડા આ બેની સીમમાં પોલીસ સામે આવી જતા એમણે ના પાડી કે તમે જઈ શકશો નહીં, અને ત્યાંથી પોલીસવાળાએ ડિટેન કરીને તમે જોઈ શકો છો કે અમને કવાંટના વિશ્રામગૃહમાં લાવીને બેહાડ્યા છે. સરકારે આદિવાસીઓ ભેગા ના થાય, એની માંગણીઓ બુલંદ ના કરે, એનો અવાજ દબાઈ દેવા માટે પોલીસ તંત્રનો દુરુપયોગ કરીને ત્યાં આવતા આદિવાસીઓને અટકાવવાનું, આમાં માત્ર આદિવાસીઓ જ આવે છે એવું નહીં, બિન આદિવાસી પણ જવાના. આ એક દુઃખદ ઘટના છે અને દુઃખદ ઘટનામાં ભાગ લેવા સૌ કોઈ જઈ શકે છે, પણ એનો અવાજ બુલંદ ના થાય એટલા માટે પોલીસ સરકારે પોલીસ ખાતાનો દુરુપયોગ કરીને મારા જેવા જે ત્યાં જવા માંગતા હતા એમને રસ્તામાંથી અટકાવી અટકાવીને રોકવામાં આવ્યા છે, તેમ મને પણ અહીંયા રોકવામાં આવ્યો છે.
પોલીસે તમને નજરકેદ ગઈકાલ સાંજના કર્યા હતા, તો તમે ઘરેથી નીકળ્યા કેવી રીતના જવા માટે?
પોલીસે રાતના લગભગ 9 વાગ્યાથી મારે ત્યાં પોલીસની ગાડી આવી હતી, પણ મને એવું લાગ્યું કે આ કોઈ સંબંધી હશે, તરજુભાઈ રાઠવા ફોરેસ્ટર છે, એમના જમે કંઈ ગાડી લઈ આવ્યા છો લાગ્યું. એટલે મેં બહાર નીકળી કંઈ જોયું, પણ સવારમાં મારી નાની દીકરીએ કીધું કે દાદા પોલીસવાળા છે એમ. ત્યારે મને ખ્યાલ આવ્યો કે પોલીસવાળા છે, સિવિલ ડ્રેસમાં હતા એટલે. અને સ્વાભાવિક છે કે મારે જો રાતે ભાગી જવું તો ભાગી જઈ શક્યો હોત, પણ મારે તો જે મૈયત થયા એમને ઘરે જવું હતું ખાસ કરીને, ને એટલા માટે મને કોઈ ટેન્શન નહોતું. એટલે કવાંટમાં સવારમાં થોડું શાક લેવાનું હતું, કંકોડા, એ કંકોડો લેવા માટે કવાંટ ઓફિસે આવ્યો હતો અને કંકોડો બંકોડો લઈ અને ઘરે શાક આપીને પછી નીકળું એટલે પોલીસને શંકા ગઈ કે આ કંઈક જઈ રહ્યા છે, એટલા માટે રસ્તામાંથી મને ડિટેન કર્યા છે.
તમને સુખરામભાઈ સાથે ડિટેન ક્યાંથી કરવામાં આવ્યા અને શા માટે કર્યા?
આજે કેવડિયા ગામે બેસણા અમે જવા નીકળ્યા હતા. બે છોકરાને જુવાનોને મારી નાખ્યા. એના લીધે અમે સુખરામભાઈ, નરેન્દ્રભાઈ, સતરસિંહભાઈ ને અમે 5 જણ જતા હતા. એ મેં આગળ ગાડીને પાછળ ગાડીઓ પોલીસની આવી વીજળી અને કાણાબીડાની વચ્ચે અમને રોક્યા અને રોકીને પછી ગેસ્ટ હાઉસ મેં ડીટેન કરેલા છે.
આદિવાસી રીત કરવા જયેલા.
આજ આદિવાસી અમારે જવું પડે, આદિવાસીને ત્યાં 12મા જવું પડે, 13મા જવું પડે, મયતમાં પણ જવું પડે. એટલે એના લીધે અમે ત્યાં જતા હતા કે ફૂલની ફૂલ પાકડી કંઈ આ મદદ કરવા માટે એમ.
તમે કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલા છો?
સામાજિક છે, સામાજિક.
તમારો કોઈ રાજકીય પક્ષ સાથે છેડો અડે છે કે તમે કોઈ રાજકીય પક્ષના કાર્યકર છો?
કાર્યકર છે જ નથી, સરપંચ તરીકે છે.
કયા ગામના સરપંચ છો?
ડુંગર ગામ.
કેટલા વર્ષથી છો તમે?
42 વર્ષથી.
શું નામ તમારું?
ફુંગિયાભાઈ બસુભાઈ રાઠવા.